રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત છે. સવારે ચાર કલાકમાં રાજ્યના એકસો ને ચોપન તાલુકામાં વરસાદ વરસ્યો. રાજ્યના પાંત્રીસ તાલુકામાં એકથી સાડા પાંચ ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. છેલ્લા ચાર કલાકમાં સૌથી વધુ ખંભાળિયામાં સાડા પાંચ ઇંચ વરસાદ અત્યાર સુધીનો વરસી ગયો છે. જૂનાગઢના વિસાવદરમાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. તો જૂનાગઢના માણાવદર, મેંદરડામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો. રાજકોટના ધોરાજી, જામનગરના કાલાવાડમાં ત્રણ ઇંચ વરસાદ થયો. જૂનાગઢ, રાજકોટના મોટાભાગના તાલુકામાં નોંધપાત્ર વરસાદ થયો છે. પોરબંદર, ગીર સોમનાથ, સુરેન્દ્રનગરના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો દક્ષિણમાં ભરૂચ, નવસારી, સુરતમાં હાલ વરસાદી માહોલ છે. તાલુકાઓમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. તો આપ જુઓ, તમામ જગ્યાઓ પર લગભગ વરસાદી માહોલ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે જોવા મળ્યું અને આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ છે. વહેલી સવારથી આ વરસાદનું આગમન થયું છે અને તેના કારણે અલગ અલગ જગ્યાઓ છે અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો છે તે પ્રભાવિત થયા છે. નદીઓ ઓવરફ્લો થઈ છે. અત્યાર સુધી સૂકી ભટ્ટ નદીઓ છે તેમાં નવા નીરની આવક થઈ છે.